અલ્યા કાકા,
શું લે?
ઘરે જાવ.
શું ઘર? આપડે તો ઘર જ છે.
અલ્યા હતું જ ખરા, આપણે સીલ તો ખોલાયું હવે.
એ નહીં જાવ ઘરે આપડે, હવે ભૂલી ગયો ઘર નંબર, હવે કોઈ જાવું જ નહીં.
ચાલ નહીં જાવું.
ના, એના કરતા આપણો ખેતર હે ને એ સાપરું કરી રહેવું, પણ એ ઘરે જવું જ નહીં, એ સાઈડ જોવું જ નહીં.
સાચું વીકી દે તો મજા આવે ને. વીકી દેવું હૈરું.
હાલ નહીં લે, ઘરા ખારા જોવા દો કે એમની એમ તો ના હાલાય, એમ તો કેટલા પૈસાનું બનાવરાયું ઘર.
દલાલી બલાલી આમ હારી ગોતીય, હું કેવું. અને આપડા પાસ
નોમ જ ના લઈશ તું પાસ્તાનું.
યાર, હવે પાસ્તા યાર ભૂખ લાગી છે મને હવે, એટલે
પાસ્તા ને કોઈક બીજું તમે બની આલો, ખીચડી બીચડી, પાસ્તાનું નામ ના લઈશ.
તમે શું ડો ખીચડું બનાવવાની વાત કરો એમ નહીં. એટલે આપણે એવું કહેવાય, જા પેલું ઘર પેલું નહીં કરું, સાફ નહીં કરવું.
હું
હવે તો નવરાત્રી આબા થાય ને થોડીક વાર હે. મારી ઘરમાં રહેવું નહીં, નહીં નવું લઈ લઈએ.
ઘરમાં જાવું જ નહીં તો સાફ કરીને શું કરવું આપણે?
સાચી વાત નહીં.
આપણે બીજું સાફ શું કે બીજું ઘર બનાવરાઈએ.
બનાવ, બીજી લોનો લેવી પડશે.
લોન લે, શું કહેવાય, આપણે કડિયા કોમે જવાનું, પૈસા ભેગા કરીએ પછી બનાવીએ. લોન નહીં લેવાની, એમાં શું કેક લેવી છે?
એ એક એક કરીને લીધી બધી લોનો, ખબર હે?
એટલે કાકા ભત્રીજા
અલે આજે આવ્યો.
શું લે તારે કેજે હવે.
જતો રહો તારે પછી હું તો
લે
એક વાત કેવા, તમે જબરજસ્ત યાર ચોકાઈ દો, તમે તો બીએ જાઓ.
આ
આમાં શું થયું કાકા ખબર હે?
હા,
હા, આપણે નદી નહીં આવી એ હોય રોડ પર, હા, એ વાદળ ફાટ્યું ગયા 10 કિલોનું.
જી આપણે હેરી હારી નદી આપડી. હા, શું કહ્યું?
ઓવે
ના હોય ખાલી માતાના.
આજુ કહું માતા ના યાર, 10 કિલોનું વાદળ ફાટ્યું તેમાં તો બધા મારો એનો હોટ બુરાઈ જતો બુરાઈ જતો રહી ગયો.
શું કહો
શું કહે, મોઢામાં તો નહીં પી ગયું ને વાદળું?
સાચું કહું ના, ઓવે ઉડો બરફ નો બરફ ચેવું કરતું તું યાર.
બરફ કરતો હતો.
તો જાવ
ઓવે
બરફ ના કરે, એ તો બધું જમ્મુ કાશ્મીરમાં હોય, આપણા ના હોય.
હે.
અલ્યા મોન તો નહીં કાકો, પછી ટૂંકારે બોલો.
લે લે દેખાડ બે હમણાં મોની જવું કે નહીં હમણાં?
હું શું કહું, જઈએ ઉભા રહો ને, જઈએ થોડી વાતો કરીએ પછી જઈએ.
શું વાતો કરીએ યાર, મને તો હવે જોવું પડશે.
પછી તડકાનું જતું રહે બધું, વાદળા વાદળા.
જાવ છે ચાલો ચાલો
ઓ જાવ તો હે યાર, ઈચ્છા થઈ, પણ આપણે ત્રણે જણા યાર.
તો આગળ એને એક બે આધા મલન લઈ લઈએ, બે એક બે જણા.
ગાડીમાં જાવ એટલે બધા
વાત તો છે તારા ફોર્ચ્યુનર
નહીં, હું તો એડિટ તો યાર.
તો હું તેલ લઈશ. ચાલો
હા,
હવે
તું ના તેડી કી મને યાર, મારો બહુ વજન હે.
5 કિલો ના હોય છું ના તેડી કહું યાર.
એટલે તું ચડ્ડી ભરતો ને તારના તારના હે ને મારા કાકા તને તીડી ભરતા, એટલે ઓર રાખજે.
હા, એટલે એમને મને તેડ્યો એટલે હું એમને તેડે.
હા તો તમે નાતે કોઈ યાર હા જઈએ એક તો
હા, રેડો તાન જાવું હે.
સાધન લેતા આવો કોકનું બાઈક બાઈક.
અમને એનો સોના મને હેડી ના એ મને એક તો આ તો કંટાળ્યો હું.
હા, હેડો પાસ્તા ખાવા.
યાડીને તો નહીં જાવું.
અલે તું પાસ્તા પાસ્તા નોમ ના લેવો યાર.
હા, રેડો હેડો હેડો કળવાજી.
હેણો ને યાર,
એટલે કળવાજી હેડો કે યાર.
હેણો ને યાર, હવે નજીક જ છે યાર.
ઉવે હેડો કે નજીક જ છે બહુ આખું.
બાઈક લેતા આવો કોકનું, જઈએ.
પણ બાઈક કનું આવતું તમારે જો ઓળખાણ હે?
લાવો કોકનું સેટિંગ કરીને આવવાનું. ઓળખાણ તો હે, પણ હવે કોઈ હાલશે નહીં મને.
ઓળખાણ હે
બે હાથ જોડાઈ યાર, માં તો ખર નતો.
બાઈક આપણે
એ તો પેલા ઘેર ના આવવા ગયો તો એમાં કેટલું વપરાઈ ગયું એના પછી તો.
કારણ બાઈક તો બગડી ગયું, પણ અહીંયા બાઈક નહીં યાર, આપણે હેડીને જ જવું પડશે. હેડો.
ઓય હેણો ને હેણો
હેડીને તો ના મજા આવે યાર.
અરે હું તેલ લઉં કહું તું યાર.
એટલે ના તેડી કીધું.
અલ્યા મોનતા નહીં તમે, એટલે પછી મને રીચ આવી વાતો કહેવાય નહીં. તમે તો હાવ કે હો
એટલે પણ સાધન લેતા આવો કોકનું, બાઈક બાઈક ગાડી બાડી લેતા આવો.
પેલા સાયકલ નહીં લાગતા ને ગાડી ની જો પધારી ફેવરો હો.
એટલે
હેણો ને હવે હેણો.
આ તો મારે ઉંમર થઈ એટલે નક મારા જોડે કેટલા સાધન હતા ખબર હે?
ઉવે હતો, ખાસ હતો.
કેટલા હતા ખબર હે કેટલા હતા?
ઉવે 50 ભેહું હતી અને 10 ગાયું હતી.
એ તો હતું જ, પણ ત્રણ ટેડે વારે પેલી સાયકલ આવે ને એ હતી.
ઉવે પેલો ભંગાર લેવા જતા ને તમે પા.
એને પેલી છોકરા નાખવાની આવે ને એ
ઉવે ભંગાર લેવા જતા ને.
હેડો લેતા આવો સાધન લેતા તો હું આવું ને તમે જતા હોય.
અરે અરે નહીં લે હેણો નહીં યાર, તમે એ કાકા.
યાડીને તો હું નહીં આવવાનો,
અલ્યા હેડો કે યાર.
યાડીને નહીં.
અરે હેણો નહીં યાર.
અલ્યા કળવાજી યાર, શું લોહી પીવો? હું તો જાઉં ના કે યાર.
અલ્યા પણ કળવાજીના પગ ભાઈ જાય યાર, ચમ સમજતા નહીં તમે બે જણા? જો તમે બે ઉપડો છો યાડીને હેડો.
યાર હેણો આપણે જઈએ ને આબુ આવો. અલે પણ કાકા યાર શું આવું કરો, હેડો ને.
ના ભાઈ,
અલ્યા આબુ નહીં આબુ તમારે કહેજો પછી કે હું તમારે ભમાવું અભી આવે.
આ બા લે ભમાવાની વાત ના કરે લે.
એ પમા
ઉભા હેડો ચાલુ કરી દો, હેડો બેસજો બાઈકમાં.
એ રાધે કે લે, 5 રૂપિયાનું મશીન હે
5 લાખ નું આવે
ઓ તારી
તો ખાલી તો કઈટિયાની પાછા કહેવાય. 5 લાખ હોય ને 5 રૂપિયા કહેવાય. એ બધું તો આજકાલના છોકરા ના ખબર પડે કોઈ.
તમારે કેટલા રૂપિયા?
હેડો કે યાર હેડો.
તમને સાધન નહીં આવડતું ને બે મહિને કે બાઈક બાઈક આવડે કોઈ?
ઉવે બાઈક આવડે હે.
શું આવડે? શું પેલો આવડો ચોકડો રમકડો આવે એટલું ટાયર
અલ્યા તમે યાર બહુ પેલું મસ્તી ગાઢો હો.
મને તો હે ને મને
બાઈક લેતા આવો એમ કહું હું.
તો બાઈક તો હું મંગાવું. હેડો હેડો, ખાલી રોડે હાલવા આવે ભાઈ બંબા.
એટલે આ તો કોઈ ખાવાની વસ્તુ જ મંગાવ મંગાવ કરું.
લેતા આવડો ફટાફટ, હું તો જવું.
અરે મારી યાર તો ચોકડી પડી.
અલા નહીં યાર, હેડો ને યાર.
હા, ખેતરમાં ના જાઉં હું તો એના કરતે.
અલા અમે હેડો, આપણે જઈએ લે વાદળે જોવા.
એ કડવાજી
એટલે વાદળું ફાટ્યું યાર, તમે સમજતા ચમ નહીં?
એ કડવાજી હેડો યાર.
એટલે કડવાજીને યાર પગે દુખાય યાર, ચમ આવતા નહીં? લેતા આવો બાઈક.
અરે કડવે કાઠી કરી હે, હેડો નહીં યાર.
એ તમારે બહાર
કાકા યાર, મારે તમારે હવે બાપા કહું બા હેડો, મને કહો લખો.
હું આવું બરોબર, પણ એક શરત ઉપર આવું.
હા
મને ભૂતાલાલ ને એક ચૂના ટોટી લઈ આલો તો આવું.
હા રેડો રેડો, બે બુતા લઈ હેડો.
બે ને એક જ જોવા અને એક ચૂના ટોટી.
હા રેડો
અને એ હજો લો ને, હું ચાલ દઉં પૈસા નહીં.
હા આવું, પણ પછી રૂપિયા ચાર આવે ચોકલેટ ના લઈ આલતા પા.
હેડો, હા રે પૈસા હેડો.
લાવ માર જોડે લાવ, હું રાખું.
રેડો
લ્યો, પૈસા આલવા ગમતા નહીં 10 રૂપિયા અને ચૂના ટોટી શું લઈ આલતા સહી રે?
હેડો
હેડો આપણા જ યાર.
હેડો હેડો જલ્દી, આપણે મોડું થાય યાર.
અલા યાર, હું તો નહીં અડીકતો યાર.
એ તો હું તેલનું બુતાલા લઈ આલો. બે ચો હેડે. એટલે આવા ને આવા ચો સકન બતાઈ પનોતી.
એટલે એટલે આવાને આ ચો મોટો
તને કીધું, તને લીધું
પનોતી કે જાય.
અલે હારા ગોમે જઈએ યાર.
હા હારું બાગસો નહીં, તમારે આબુ હોય?
તો કોણ જો
નદી વાદરું ફાટ્યું, વાદરું
આપણે ભાઈ નદીએ જવું હોય.
એ ઉપર રાતે તો આખું ગોમ થથરતું હતું આખું,
વાદળું ફાટ્યું. હા,
રાતે ની ફાટ્યું, જુઠ્ઠું બોલે, વહેલા ફાટ્યું હાથ વાગે.
આજ જ ફાટ્યું હોય.
પણ આ તો બધું ખાટલા બાટલા હાલતા હતા આમાં કસાઈ તો સાચું ગયા.
ઓ એને ભૂકંપ કહેવાય.
અમાર સાઈડ તો નતા હાલતા.
એ ભૂકંપ વાદળું ફાટી બે હંગા આવ જો માર તો જોવા આબુ છે, આબુ છે મારો
આબુ જ છે ફાઈનલ. આબાનું તાર ચમ ના પાડો યાર?
ના, મારે ખેતરમાં જવાનું, પાણી છોડવા જવાનું.
લ્યો,
ઈ આયા વાદળું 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 ખાઈ જાય તો આ ખાઈ જાય પેલો દૂધીના બાલજીના ખાઈ જાય એટલે નહીં
અરે બીવાય હે.
અરે ના પાડે ને એટલે આપણે કોઈક સગન હારા નથી જોજે, કોઈક થામાં પગે દુખાવો થઈ જાય.
આવતો.
આ જતો જાય શાંતિ શાંતિ
અરે કશું ના થાય, હેડો ને. સકન તો હારા જ છે, બધું હારું છે, હેડો.
એટલે તાર શું કોમથી જવાનું લે?
બાજરીનું પાણી આ આડ્યું.
પાણી ભરવાનું
બાજરી પાણી વાળી હોય હારું જવા દો.
સુરવા દી જતો ને જીના જે ખેતરમાં મશીન મશીન ચોરી જતો ને આમાં જો
હારું લે આપણે. એ મને તેલ લેજો લે આગળ, મને પગે દુખાય.
હા લા જલ્દી.
અલે બુધાલાલ લો, બુધાલાલ લઈ આવજો
હું લંગડો
હા નહીં લે આગળ.
પેલા.
કડવાજી બૂટ લંગડો તમે તેલ લો
અલે
તેલ લો નહીં કડવાજી.
અલા યાર, મને પગે દુખાય.
એ તેલો તેલો શું કઈ નાઈ દે ઉપાડી ગટર. એ વાદળું ફાટ્યું અમારા ગામમાં, વાદળું ફાટ્યું,
વાહ વાહ,
વાહ વાહ.
વાદળું ફાટ્યું અમારા ગામમાં, આખું આખું ફાટ્યું. એ વાદળું ફાટ્યું, વાદળું.
બસ રાજી.
ના જબર ના રાજી થઈ ગઈ યાર, જબર ગીત ગો યાર તમે તો.
એમને પણ હું શું કહું, મને યાર પગે થોડો થોડો દુખાવો થયો હોય યાર, આગળ એમ તેલ લેવો ને.
હા.
લે હમણાં ઉપાડીને તારા ગટરમાં જાવ છું.
એટલે આ તારા એટલે ટૂંકાર કોને આલી લેવામાં આમાં તું?
એ કાકા,
એટલે
એટલે તારો કાકો તો કાકો.
એટલે દેવા બેવા નહીં ને કઈ પમાઈ દે.
એટલે
એ પમાની વાત સાઈડમાં કરો. ઓને બાપડા ગુમડું થયું તો આને કોઈ નહીં તેલ લેતું, તેલ લો લે.
ઓલે ઓને ઓને તેડો યાર, ઓને ગુમડું થયું હોય.
એક તો એક કડવાજી તેલ લો ને એક મને તેલ લો, બે જણા હોય તો શાંતિ રાખો.
હા,
બસ તમે મને બહુ દઈ ગયા હો કાકા.
અલા એ બધું અલા
આ તો લે હજુ બરોબર જીતી નહીં.
હા
હવે ખાલી તું ટૂંકારો દે ખાલી, એ મિલીશ ને હોબાની તું બીજી ફેર માગીશ જ નહીં.
પણ એ ગીત સારું ગાય યાર.
ગાયો ગા ગાયો.
ગીત મને મજા ના આવી યાર.
બીજું એકદમ સંભળાઈ દો હેડો.
એ એટીટ્યુડ નું કઈ જા મારા કડવાજી ઉપર.
ઘણું જીવો ખુશ રહો તમે દિલની દુઆ.
ના ચાલે, ના ચાલે, આ તો બર્થડે નું ગીત હે.
અને
મારો બર્થડે નો
હેડો હેડો આગળ હેડો.
ચયું આવ્યું
એટલે આબુ લે તારે.
એટીટ્યુડ નું કઈ જાય એવો અમારો હમ હીરો ગા.
અલ્યા તું કઈ ના આવ્યો?
પિઝા કોઈ
પિઝા બીજા કોઈ વેચવા નહીં જતા યાર અમે.
આ તો પેલો પાસ્તા બકાતો નીકળે કહું.
પાસ્તાનું નામ ના લેવો હવે, હોય નદીએ જઈએ યાર અમે તો.
વાદળું ફાટ્યું હોય.
મારે આબુ હોય.
એટલે આ સાધન આવવા આમરો કાઢું બા. અલ્યા
અલા એ બધું બગાડી બગાડી જતો રે.
મારો પલળી વાત.
તે તમ હોય કર નદી તમ
મારો તો પેન્ટ પકડ્યું.
એટલે વાદળું ફાટ્યું હોય. આબુ હોય તમારે વાદળું ફાટ્યું આબુ હોય.
હું આબુ હોય.
હેડો તા.
અને તમે યાર નહીં આવી કહો, તમે થોડા પાતળા હવે જાઓ તો યાર.
ના ના, એ તો મને તેલ લે આગળ જઈને.
હા હે તમ તો આવો યાર, તો ખાવાની હાલતા શું કરે
એ ખાઈ
કરે?
એ ખાઈ ના તારી લે અમારે.
અને હું ખાતો નહીં હોય એટલે યાર હમણાં ઉડી બુડી જતો.
એક વાત કહું,
પાસ્તા પાસ્તા.
એ વીઆઈપી પાસ્તા, આધાર કાર્ડ લઈ લઈને બીજાને ડફોર બનાવવાના પાસ્તા, એવું નહીં કહેતા.
કંધા તારા પાસ્તા
પાસ્તા યા પાસ્તા.
તમે ઉડારો અત્યારે અમારી ઉડારો. જો આગળ જઈને મને ના તેડ્યો ને પછી તારી વાત.
એ તો નાઈ દઉં હેડો ગટરમાં.
મને કોણ તેડવાનું અહીંયા?
એટલે આ તમને હું તેલ લઈશ.
તમે માં તેલ લેવાનું ના, હું ઉડી જઈશ.
હેડો હેડો હવે આગળ તો આગળ આપણે આગળ નહીં તો અને તમે તેલ ક્યાં શું કામ?
હું ચેડા ચેડા હા રેડો તાર
એટલે આગળ એડો ને કે ભૂંડ ખાઈ જાય એવું ચીડે તો.
કડવાજીને બર્થડે બોલવાનો.
વાય કાંદો પાસ પૂંડ રે પૂંડ.
તમારે પેલાનું આ ગોપર લઉં.
થોડું જોઈ વિચારી લેજો, ભૂંડરે હોય કંદો.
હવે તો યાર કંટા રખડે, હવે તો યાર કંટા રખડે.
ઓય.
બાકરીઓ આડી ફરે તોય ઉરજ ના થાય, મારો મલક હોય ઉદાડું તારું જુવાર ના થાય. વાહ વાહ, બોલતા નહીં, શું કહીએ? નહીં ગાવું હવે, મારે તો મગની જો મેલો થઈ.
અલે આ નદી સાઈડ આવી, આ સાઈડ કે આ સાઈડ?
અલે આ સાઈડ હે લે, બાજુ બાજુ.
જોર કેપ્શન.
આયો આયો.
પેલા
લે કલ્યો મને ફાટ ફાટ આલવાની હતી. જબરજસ્ત મજા આવે યાર હોય તો.
અલે યાર મને તો પગે દુખાય, તમને કેમ તેડું?
તો મને તો
કરો તો હવે આવતો નહીં ને ટેમ્પાનો ભાઈ તો મજબૂત આવા.
જબરજસ્ત આવે નહીં ટેમ્પાનો વાયરો એ.
એ તું ગલ્લે ગયો તો? ગલ્લે ગલ્લે ગયો તો?
હા વાહ.
લાય બુધાલાલ, લાય બુધાલાલ.
હે બુધાલાલ ખાવી, બુધાલાલ ખાવી.
લે હોબાની.
લો બુધાલાલ અડધી અડધી
અલે આ લ્યો રૂપિયા વાળી સ્ટાર ખબર એમ બોલા દીધા અમને તો.
તે તો બોલાવાના જ હોય.
હા તો એ કરવા જબર આવે યાર.
અલે આખી લાવ કે રાખી
એ કડવાજી મને આલો એ તારું નખો જ જાય તારું.
એ
કડવાજી તો કશું રાખતા નહીં યાર. હેડો કરવા તો યાર. એ
હવે નહીં મળે, તમે કેન્સલ હવે ઉપડો.
આજકાલના તો કલજી છોકરા બહુ ઉડી રહ્યા ને કોઈ કઈ મન જ નહીં રાખતા.
જો વાદળા વાદળા દેખાય વાદળા. તમે તો કઈ ગયા હો
ઉંમરમાં મોટો હતો માં કરતે. હા, આટલી બધી શું છે નકર હું કળવાજી નો બેન નો તો કશું ચોક.
હા તમે કડવાજી નહીં છોકરા નહીં
હા,
બીજા શું
ના ના
વાદળું એવું ફાટ્યું એને કાળબા સાચું બહુ જબરજસ્ત પાણી પાણી થઈ ગયું બધું
માથે પાટ છે હવે તો.
એ બધું જાય બ્લેક ઘોડો જો ખાલી બ્લેક ઘોડો જાય.
યાર. લે ગોળ મારો જ હતો, હું એમ એકલા
અલે તમે વાદળની વાત કરો, કાળો પાછો પોતે ફાટી નીકળ્યા ખબર એકદમ.
આ તો
સાચું અલા એ બધું નહીં યાર. એ ખબર હે? હા એ જણ આવો યાર બનાવ બન્યો તો ચેવો વાદળા ફાટ્યો તો એવું તો યાર હું તો બધા જતા બાપ દાદાની વાત બધા જતા ને તો યાર બધું ભૂકંપ મુકમ આવી તો બધા મરી જતા યાર તણી.
જો અરે
હવે ભાઈ 2001 માં દીધું આવું મને બીક લાગી યાર. હવડે હેડો હવડે હવડે હેડો યાર. એ રોડ ફાટ્યો જો.
જો જો આ રોડ ફાટે જો. જો એ
આ દાન દાન દાન.
માતા શું લે કડવા તમને?
રો હલે રો હલે રો
હા રોડ હલે તો તમે માટી મેડો તાણ
માટી હલે ને રોડે હલે.
ઝાડ ઉપર કુત્તા કુત્તા આવે તમે વધારે ઘોડ
અરે યાર ચાલે યાર, જમીન પર મુન નહીં યાર,
એટલે ઝાડે હલે નહીં.
બધું હલે હે.
આ તાર પેન્સિલ રે, તાર પેન્સિલ ઉપર હેડો
એ મૂળ જમીન પર નહીં
તો શું કરશું કોતા પહાવારી જાત તમે આબુ જ નહીં તમારે.
સાચી વાત તમે જતા રહો બહાર, બહાર જતા રહો.
નહીં હલતો, આવા નહીં હલતો. પડે કુરી જઈને ગુજા
અલે લાવ તોડો કે ભૂખ લાગી છે.
પણ આપણે બે બહાર નાચીએ.
ના આપણે બે તો નદી છે ને ત્યાંથી જઈને ખેન આવતા રહીએ હાલ નહીં.
ગુજા કરો, ગુજા કર દો.
એટલે કડવા પડતા નહીં પાણી યાર. એટલે શું થયું લે?
અલે
હું રેકડા વાળી આવી. એટલે શું માતા આવી શું? પકડો પકડો લે, પકડો ને, પાણી પડશે હમણાં.
મને તો મારા બેટાને ખરા ટાઈમમાં માતા આવો.
તમે આગળ જાઓ નહીં, વાદળું ફાટ્યું, જાઓ નહીં, નકર તળી જાઓ.
એટલે મને માતા કાઢવી. નાટક નાટક કરે નાટક.
નાટક કરે યાર, અરે બીજું કોઈ નહીં.
હેડ હેડ, પેલું વાદળું જોવા તું નાટક કર્યા વગર હેડ.
ફાટી વાદળું ફાટી
આમ તો
જોન મારું ઓછું તો માતા હજી વહી રહ્યું હોય.
વાદળું ફાટી ગયું, વાદળું ફાટી ગયું.
નેગારો માગળ ચોળાર મત ના મને મરી જવાના હોય.
આમ હેડો, આમ હેડો હોય, હેડો આગળ હોય, નહીં ફાટું કોઈ આપણે.
બાકી ના આવે માર ખાઈ.
તમે એ ભૂલો શું?
એ આ
ફાટ્યું, જો અવાજ આવે ને, ફાટ્યું ના ફાટ્યું.
જો અલે ફાટ્યું, અવાજ તો આવ્યો.
પણ એમ પણ ટાઈડો ફાટ્યું લાગે.
અલા હું તો થાચી રહ્યો યાર, મને તો તેલ નો હોય, તેલ હોય.
આ તો હાજી આવ્યું, બેતા બેતા નહીં, નકર નહીં સારું કર કરી યાર.
હા, માતા કદી બોલે નહીં કે આવું
અલા એ વનમાં રસી આવે એટલે ખબર હે કે પેલી રેગડા વાળી યાર.
અલે ઓય
ના હોય.
કાકા હોય ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
એવું હોય? હા તો ફરીથી આવશે,
ના, હવે કદી માફ નહીં કરું હવે તમારે.
હજી આવશે હવે આપણે ઓવર એક્ટિંગ આવી પડે ને.
ફરીથી આવશે માતા. જો ફરીથી આવે તો હું પૂછી લઉં કે ચમ મને પગે દુખાય.
હા હા, પૂછી લો.
હેડો આગળ હેડો, આવશે તો.
મને તો જોડા પગે ગુમડું થયું ને પૂછી લઉં
માતા, મને માફ કર દો, હું તમને પડીકું ખબરાઈશ.
ના પડે કોની હાલ હાલો તો જ માર કરું ને ના.
એ રેકડી હોય એમાં તરત આવશે.
એ આવો આવો મારી રેગડા.
હાથમાં ના કહીયો મારા કોઈ પરલ ના ગયા.
અલે
આ તો પૈસા બાબારા
આગળ જાતા નહીં હો, વાદળું ફાટ્યું
એ
અલે
નકે જીવતા નહીં આવો પાછા.
એકે અવાજ ના કરશો, મને વાત કરો તો માતા. આ માતા, મને પગે દુખાવો થાય યાર, કોઈ દવા?
હા, દવા.
તમે પડ્યા તા ને કાલ
હા હોય, કાલ હું પડે તો યાર.
એટલે દાડા બંધ થઈ જાય હવે.
એવું હોય?
ના, મને ઘૂમડું થયું એનું.
એ ગુમડું તમારે હજુ વધારે પાકશે, તમે મને બે થપ્પડું દઈ ગયા.
અને અમને કાળ
ઓહો,
આવું ના હોય યાર માતાજી, આવા માતાજી યાર.
કોઈ દવા જ નહીં એમ કે માતા.
આ વાપરો, આગળ જાતા
હા હા
આગળ જાતા નહીં, વાદળું ફાટ્યું નકર જીવતા નહીં આવો.
હા, પણ જોવા જ
અલા એવું કશું ના હોય.
અને હું જતા રહું એવું હોય જાવું તો જાજો, પણ બહુ આખા ના જાતા જોડે.
એટલે માતા કોઈ થા જ નહીં ને, અમે જાઉં તો.
ના
હેડો હેડો હેડો, ખમ્મા ખમ્મા ખમ્મા, જતી જતી જતી.
હારું હેડો, ખમા ખમા માતા.
ચાલ આપણે યાર, આપણે યાર ભાઈ બસ ભાઈ યાર, તમારી યાર વોશિંગ થઈને આવતી રહી એમ કહું.
આસ્તે આસ્તે એ વિરાજ, વિરાજ, આસ્તે આસ્તે હેડવાનું, ફિલ્મ ફાવે.
એ જે એવું હોય તાણા બધું.
એટલે
ના, હું જઈને આવ્યો.
એ વાર તમે આમો કહીએ ઘરે.
આ તો થાક નહીં લાગતો.
ઓ તારી આ બે એ
ફરીથી પાછા આપણા કે વિયામાં કરીએ.
એટલે આ તો શુદ્ધ ગુજરાતી બોલે યાર.
અલા યાર તમે કેમ બે અલા
સારું સારું.
ફાડે સાફ યાર.
હેડો નહીં યાર તમે
લ્યો, આજી ભાષા બોલે ભાઈ,
ખેશ નહીં આજે બહુ બોલે
એટલે વાકરીઓ બોલે ને એવી
એવું ના કહેવાય લે.
ખેશ નહીં.
બોલવાનું નહીં એવું હોય.
મસ્તી ના કરશો યાર તમે યાર, આપણે જવાનું.
ચાલો આ તોપલે આવો, તોપલે બે આઈ આવો.
ઓય, સમજીને વિચારીને બોલજે ને, કામું નહીં આવે લે.
હેડો.
આ જો બિયામો ખાવા.
લ્યો બેઠા બાબા હોર થઈ.
ચાલો તાર લો લો.
એટલે હું શું કહું કાળુબા?
હા બોલો.
કાળુબા તો કોઈ કીધા જેવું નહીં યાર. કાળુબા તો સિરિયસલી લઈ લે બધું.
કોને
ના ના યાર, કોઈ લાયક નહીં. ખાવા જેવું કોઈ બુદ્ધાલાલ બુદ્ધાલાલ કોઈ પડ્યું હોય?
પેલાના કહેવાય અહીંયા ખાઈ ગયો.
લ્યો બુદ્ધાલાલ તો કોઈ આટલું આટલું ખાવાનું હોય કે ના કોઈ આખી થાકી જવાનું હોય તો ખાઈ ગયો. તમે જબર વાત કરો.
આપી જતી તો ત્રણ દાડા લાવેલો હતો, આજ પતી જઈ.
ત્રણ દાડાનું તમે એક દાડામાં ખાઈ જાય એવા હો.
તમારે તો પેલા ખાવી છે, પેલા ના કહેવાય યાર, તમે હેડો હવે.
પહેલા જ કીધું તું, વાપર્યું તું.
પણ કરવા જઈએ મારા શું વાકી યાર, પતિ જે પૈસા નહીં હતા તો.
પૈસા તમારે, તમે તો નોકરી ધંધો કરો, પૈસા તો હોય જ.
ના યાર, મજૂરી ધંધો કરું.
ધંધો જ કહેવાય ને તને મૂર્ખો. ઈ હઈ આછી ગાડી આવી વરના.
વિચાર કહેવાનો વિચાર.
અલ્યા વરના કહેવાય.
બીજા ક્યાં લાવી તમારે આવી?
ના.
આપણે બીને વખતની બહાર પણ આવી ગાડી હો.
અલા હેડો યાર, હેડો કે યાર તમે યાર શું
ગાડી યાર
લે કડવાજી ચીકલા રહ્યો.
આ ડોહલાની ગાડી.
અરે આ કડવાજી ચીકલા રહ્યું પેલું પેલું વાદળું જ્યાં રહ્યું?
હા વાદળું આવી રહ્યો, બહુ આગળ નહીં જવાનું, આટલા જ છે હવે.
અડધો કિલોમીટર જેવું.
અલા એમ નહીં વાત આવી છે, અડધો કિલોમીટર જેટલું હોય.
હા
ના અડધો કિલોમીટર જ છે ને. તો ગીત ગાઈને ફટાફટ.
એ વાદળું ફાટ્યું રે, ઓ વાદળું ફાટ્યું રે, અમારા કળવાજી ના ગોમો વાદળું ફાટ્યું રે,
એટલે સાઈડ મારો કાળવા.
વાદળું ફાટ્યું એવા દલાળી વરસી રે, સરોવર સલી પડે અમારે કાળું ના ઘરમાં વરસી રે સરોવર.
એટલે હું શું કહું, મને ગુજરાતી ગીતમાં મજા નહીં આવતી. તમે એક ભજન ગઈ લો, પેલું એરું વાહ વાહ એના વાદળ ઉમટ એ રહ્યું ગઈ લો. હેડો
એવા વાયા ને વાદળ ઉમર્યા એ કાળું એમના ઘરમાં ટવક્યા આવો ચુંદી રવ
તાલી તો
તાલી પાડો યાર, ભજન તાલી પાડો.
સામરિયા અમે ગાયો ચારતા હતા. એ આવો હવે આવડતું નહીં યાર.
મારે જાવું નદી વાદળું જોવા.
વાદળું જોવા એ એ વિરાજ તું તો જવાનો બે.
એ લડ્યા લડ્યા.
હવે ના ગો, હવે પતી ગયું, હવે ના ગો, હું તો નહીં ગાવાનો હવે. હાલો હું તો જઉં એકલો.
હવે તો હું શીખી ગયો, તો હું ગઈશ.
હવે આપણે કાચ બોર્ડ ને કાચ બીજું વાયરલ લઈ યાર. કાલ આપણે ગાડી ખબર
એ કાચબો અને કાચબી જળ મોરેતા, એ તો
આટલી જય બોલ્યા
નો નો ભરે ઓ મારા વાલા, ચાલતા ચાલતા વડલો રે આયો.
ઓ મારા વાલા કાચબો વાલતા ન ચાલતા નદી પોક્યા.
એ નદીએ કરા વિસરા મરે ઓ મારા
એ
એ મગુનાની નદી વાદળા ફાટ્યા રે ઓ મારા વાલા.
વાલા, ઓ મારા વાલા. ઓ ડબલા ભરી ભરીને સંડાસે જ્યાં
એ ડબલા ભળી ભળીને અખબાર એને કર્યા.
કીડ પાસા આયા રે ઓ મારા વાલા.
સાઈડમાં સાઈડમાં હમણાં લઈ જા, હમણાં હંગાત નદી ઉધી, હમણાં મેલ દે નદી.
ઓય ના કહેવાય યાર.
યાડું ના પડે નહીં.
તો તારું આ જાડો પર લઈ જાય એટલે.
નેનું ના આપણે બેન ઠોકે તો આપણે નદી ના દો.
મને તો તરતે આવડે, તમને શું આવડે?
આવડે.
ગુમડું શું છે ને તરસો ધબક ધબક તરસો ને તો.
હાથે તરવાનું ઓછું ગુમડે તરવાનું.
અલ્યા કુવાની તો ભૂલી ગયો.
એટલે ગાડી તો શું એટલે આપવી પડશે.
અરે યાર,
એટલે યાર આ રોડે તો ગાડી બહુ નહીં કરે યાર.
કરવા આપણા જમાનામાં સાયકલ એટલે શું કહેવાય, આમ બાઈક જીવી ના ગણાતી પેલા.
અમારા જમાનામાં નહીં હો કડવાજી.
પેલા તો અમારા જમાનામાં યાર તમે તો ચેણા હતા તાણ તો.
હા,
તમારે એક એક વાર નિયનો ખાલી એક વાર ખાલી.
અહીં મારા લેવલ આવો યાર.
અલે
તું તો યાર બહુ નિયનો માં કરતા બહુ નિયનો, તમે તો હજુ ભણો હો.
તે બારમું ભણું તે
હજુ તમે બહુ નિયના કહેવાઓ.
ચો બારમું ચો ભણી, પછમું ભણી નહીં જતો.
કે બારમું ભણા પાહો આવી ગયું.
બાલ વાટિકા ભણું યાર, તમને ખબર નહીં યાર.
KG 1 કરવાનું મારતો.
એ કરવા આપણે ભાવ KG 1 KG 2 કરશું.
અલે અમારા જમાનામાં તો KG 1 KG 2 હતું નહીં. અમારે તો શું હતું ખબર?
બાલ મંદિર.
બાળ મંદિર હતું અને એ ખાલી જોન શીરો લઈને પહા
અલા આવડે આવડે હેડો નહીં, અમે પગે દુખાય યાર.
બાર મંદિર
એવું હે?
લ્યો. હું આટલે કહીતો છે તો હું કમ્પ્લીટ નહીં હટતો છો.
હા, તો કડવાજી.
હમણાં ઘણી ગ્રાન થાકી રહ્યા પછી તેડવા પડશે બીજું.
બાર મંદિર નહીં યાર, આંગણવાડી ઓગણવાડી.
હા, આંગણવાડી ભણેલા અમે તો શું કેવું કાળુબા, તમે સાઈડ, હું તમને કહું તમે સાઈડમાં હેડો ને કે લઈ જાય પેલો હંગાર નદી સુધી.
થોડો સાઈડમાં અડો, આપણા રોંગ સાઈડમાં અડી.
મને યાર બુધાલાલની તલપ આવી, તમે લઈ આલી ના.
એકલા એકલા મીઠી મીઠી સુપારી તો ખાઈને બેઠા હો.
અલા યાર મને તો લાગે બુધાલાલ હશે, પણ આ તો પેલી સ્ટાર લાઈન મને તો આલી પેલી હોપારી આવે રૂપિયા વાળી
અલા એટલે ને આપણે એવું ખાતા નહીં, આપણે સ્ટાર ભાવે એટલે સ્ટાર લઈએ. તમારે ભૂતાલાલ જોતી હોય તો અમને કીધું કેવું નથી.
યાર.